નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા શહેરમાં માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે શ્રી સમસ્ત કોળી સમાજ માંધાતા ગ્રુપ મહુવા દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના રોજ માંધાતા પ્રાગટ્ય દિવસની વિવિધ વિસ્તારો, ગામ, તાલુકા, જિલ્લા લેવલના ગામોમાં ઉજવણી કરવાનું નક્કી કરાયું હતું અને તે અંતર્ગત મહુવા શહેરમાં શ્રી સમસ્ત કોળી સમાજ માંધાતા ગ્રુપ મહુવા દ્વારા આયોજિત સમસ્ત કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા જન્મજયંતિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રા આજ રોજ તારીખ 15/1/2024ને સોમવારના રોજ યોજાઈ હતી, જે મહુવા શહેરના રાજમાર્ગો પર આન બાન અને શાન સાથે નીકળી હતી. તો શોભાયાત્રામાં જોડાયેલા તમામ યુવાનો, વડીલો કેસરી સાફા સાથે સુસજ્જ જોવા મળ્યા હતા. તો આવનાર દિવસોમાં પ્રભુ શ્રી રામના નિજ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે ઉજવાશે, તેની પણ અસર આ શોભાયાત્રામાં જોવા મળી હતી અને જય શ્રી રામનો ઉદ્ઘોષ પણ આ શોભાયાત્રામાં સાંભળવા મળ્યો હતો. માંધાતા ગ્રુપ પ્રાગટ્ય દિવસ નિમિત્તે યોજાયેલ આ શોભાયાત્રામાં મહુવા શહેર તેમજ તાલુકાના તમામ કોળી સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તો રાજકીય આગેવાનો પણ એક મંચ પર હાજર રહી કોળી સમાજની એકતા, અખંડિતતા અને સંપનો ભાવ આ શોભાયાત્રામાં પ્રગટ થયો હતો. ટૂંકમાં માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે યોજાયેલ ભવ્ય શોભાયાત્રામાં કોળી સમાજનો ધર્મ, કોળી સમાજનો સંપ અને કોળી સમાજની અખંડિતતા જોવા મળી હતી.
મહુવાની શ્રી રાધેશ્યામ અંગ્રેજી માધ્યમિક શાળા ખાતે બાળ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી લઈ ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો ટ્રસ્ટીગણ અને વિવિધ સ્કૂલના પ્રિન્સિપલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરની શ્રી રાધેશ્યામ અંગ્રેજી માધ્યમિક શાળા ખાતે બાળ રમતોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકના જીવનના ઘડતરમાં શિક્ષક અને શાળાનો મુખ્ય ફાળો હોય છે. જો શાળામાં પૂરતું અને યોગ્ય ઘડતર થાય તો બાળક જીવનમાં સિદ્ધિના શિખરો સર કરે છે અને બાળક પોતાના જીવનમાં કંઈક બને તેમાં પણ શાળા અને શિક્ષકોનો મુખ્ય સિંહ ફાળો હોય છે. ત્યારે બાળકો પોતાના જીવનમાં તંદુરસ્ત રહે, બાળકનું ઘડતર થાય અને મોબાઈલ યુગમાં બાળક શારીરિક આઉટડોર ગેમ રમવામાં રુચિ કેળવે તેવા ભાવ સાથે મહુવાની શ્રેષ્ઠ શાળા શ્રી રાધેશ્યામ અંગ્રેજી માધ્યમિક શાળા ખાતે બાળ રમતોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નર્સરીથી લઈ ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો શાળાના શિક્ષકગણ દ્વારા બાળકોને આ રમતોત્સવમાં ખોખો, કબડ્ડી, લીંબુ ચમચી, કોથળા દોડ, ફુગ્ગા ફુલાવાની સ્પર્ધા જેવી અનેકો રમતો સ્પર્ધારૂપી રમાડી બાળકોને સ્પર્ધાની સાથોસાથ શારીરિક ઘડતર પણ કરાયું હતું. આવા રમતોત્સવને લઈ વિદ્યાર્થીઓના વાલીગણ પણ ખુશ થયા હતા અને કહ્યું હતું કે મોબાઈલ યુગમાં બાળકો આવી રમતો ભૂલી ગયા હતા, પણ શ્રી રાધેશ્યામ અંગ્રેજી માધ્યમિક શાળા દ્વારા આવી રમતોત્સવનું આયોજન કરી બાળકોને જૂની અને શારીરિક ઘડતર થાય તેવી રમતો થકી સ્પર્ધાત્મક આયોજન કરાયું હતું, જે સારી બાબત છે.
આ બાળ રમતોત્સવમાં શાળાના ટ્રસ્ટી એવા રમણીકભાઈ જોશી, અંગ્રેજી માધ્યમિક શાળાના પ્રિન્સિપલ સુરેશભાઈ જોશી, ગુજરાતી માધ્યમિક શાળાના પ્રિન્સિપલ તેજસભાઈ ઉપાધ્યાય, બીએડ શાળાના પ્રિન્સિપલ સુરેશભાઈ દવે ખાસ હાજર રહ્યા હતા. પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો, રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મકર સંક્રાંતના પર્વમાં દાન પુણ્યનું અનેરું મહત્વ હોય છે, ત્યારે આવા ભાવ સાથે મહુવા જૈન સંઘના યુવાનો, આગેવાનો મહુવાના પાંજરાપોળ ખાતે જઈ મૂંગા પશુઓને પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના પર્વમાં દાન પુણ્યનું ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે મહુવા જૈન સંઘ દ્વારા પાંજરાપોળ ખાતે જઈ મૂંગા પશુઓને પ્રીતિ ભોજન કરાવાયું હતું. મકર સંક્રાંતિના દિવસે ભારતીય પરંપરા અને સંસ્કૃતિ મુજબ દાન પુણ્યનું અનોખું મહત્વ અને મહિમા રહેલો છે. દાન પુણ્યની સાથોસાથ મૂંગા પશુઓને ભાવતું ભોજન કરાવવું તેનો પણ અનન્ય મહિમા છે. ત્યારે મહુવા જૈન સંઘ દ્વારા ભારતીય પરંપરા અને સંસ્કૃતિના મહત્વને ઉજાગર કરી મૂંગા પશુઓની વહારે આવી આવા પશુઓને પાંજરાપોળ ખાતે જઈ મન ભાવન પ્રીતિ ભોજન કરાવાયું હતું. જૈન સમાજ હંમેશા જીવદયામાં માનનાર સમાજ છે અને દરેક મુખ્ય તહેવારો નિમિત્તે મૂંગા પશુઓની સંભાળ લેતા હોય છે. તો મૂંગા પશુઓને કરાવેલ પ્રીતિ ભોજનની જો વાત કરીએ તો ઘઉંનું ભૂસું, ટોપરાનો ખોળ, પાપડી, ગોળ તેમજ લીલું ઘાસ પાંજરાપોળ ખાતે જઈ સ્નેહભર્યા સ્વભાવ સાથે લાગણીના કોળિયા ખવડાવી આ મૂંગા પશુઓને પ્રીતિ ભોજનમાં અપાયા હતા. તો આ મૂંગા પશુઓને કરાવેલ પ્રીતિ ભોજનમાં BH sound દ્વારા સહયોગ અપાયો હતો. તો સાથોસાથ આ જૈન સંઘના યુવાનો, આગેવાનો મહુવાના પશુ દવાખાના ખાતે જઈ પતંગની દોરીથી ઘાયલ થયેલા પશુઓની ખબર અંતર લઈ પૂરતો સહયોગ આપ્યો હતો. તો પશુ દવાખાના ખાતે જૈન સંઘના આગેવાનો, વન વિભાગના કર્મચારી અને પર્યાવરણ પ્રેમી પણ હાજર રહી પૂરતો સહયોગ આપી ઘાયલ થયેલા પક્ષીઓને બચાવાયા હતા.
બોલ શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. શ્રી મધુપુરી તીર્થમંડળ શ્રી મહાવીર સ્વામીને નમો નમઃ. અનંત લબ્ધિ નિદાન શ્રી ગૌતમ સ્વામીને નમો નમઃ. નમો નમઃ શ્રી ગુરુ નેમિસૂર્ય. આજ રોજ પોષ સુદ 30 ને રવિવાર તારીખ 14/1/2024ને ભગવાન શ્રી સૂર્યનારાયણની આરાધનાના પાવન પર્વ એવા મકર સંક્રાંતિના શુભ દિવસે શ્રી મહુવા જૈન સંઘ સંચાલિત વડલી પાંજરાપોળમાં મૂંગા અપૂલ પશુઓનું એક પ્રીતિ ભોજન રાખવામાં આવેલ છે, જેમાં ઘઉંનું ભૂસું, ટોપરાનો ખોળ, લીલા રચકા દ્વારા અનેરી ભક્તિ થયેલ છે. લાભાર્થી બીએચ સાઉન્ડ સર્વિસ મહુવા. મકર સંક્રાંતિના આ શુભ દિવસે થયેલ પુણ્યનું બંધી કાર્યનો શાસ્ત્રોમાં અનેરો મહિમા છે. આજના શુભ દિવસે થયેલ શ્રી સુકૃત કાર્યની શ્રી વૈયાવચ ગ્રુપ દ્વારા લાભાર્થી પરિવારની ખૂબ ખૂબ અનુમોદના કરે છે અને આપના દ્વારા આવા શુભ કાર્યો શરૂ રહે તેવી ભાવના. બોલો શ્રી મહાવીર સ્વામીને, બોલ શ્રી શાસન સમ્રાટ શ્રી આચાર્ય મહારાજ.
મકર સંક્રાંતિના શુભ દિવસ નિમિત્તે થયેલા સુકૃત કાર્યનું શ્રી બીએચ સાઉન્ડ સર્વિસ પરિવારનો શ્રી મહુવા પાંજરાપોળમાં થયેલા ભક્તિની શ્રી વૈયાવચ ગ્રુપ ખૂબ ખૂબ અનુમોદના કરે છે. તેમજ આજના આ શુભ પ્રસંગ નિમિત્તે હાજરી આપેલ મુકેશભાઈ શાહ, કેતનભાઈ તથા જીતુભાઈ, મનોજકુમાર વરદલાલવાળા તેમજ પરેશભાઈ છાપરીવાળાની પણ ખૂબ ખૂબ અનુમોદના કરે છે.
બોલ શ્રી મહાવીર સ્વામી ભગવાન કી.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને LEAD MAHUVA NEWSની સમગ્ર ટીમ, શુભરાત્રી.